તો દસાડાની 15 વર્ષની કિશોરીને પંચાસરાના ગામનો એક શખ્સ ભગાડી ગયો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો હતો અને જ્યારે કિશોરના પરિવારજનો છેલ્લા એક મહિનાથી પોલીસ સ્ટેશનના ચક્કર મારીને થાકી ગયા છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. પરિવારે જિલ્લા એસપી પ્રમુખ પ્રેમસુખ ડેલુ સમક્ષ લેખિત રજૂઆત કરી છે, તેમ છતાં દસાડા પોલીસ તરફથી કોઈ ખાસ પગલાં લેવાયા નથી. પરિવારજનોનો આક્ષેપ છે કે તે મુજબ સામેવાળા પક્ષ પાસે રાજકીય પ્રભાવ હોવાથી પોલીસે કાર્યવાહી ટાળી દીધી છે.
મારી દીકરી ગુમ થઈ જાય છે, મહિનો થયો પણ કોઈ જવાબ આપતો નથી. એ માટે અમે સુરેન્દ્રનગર આવ્યા છીએ.
શું નામ છે આપની દીકરીની? શું ઉંમર છે એની?
મારી દીકરીનું નામ કોમલ છે, એની ઉંમર છે 15 વર્ષ ને 3 મહિના.
એટલે કોઈ લઈ ગયું છે કે ક્યાં છે?
હા. હા, ભગાડીને લઈ ગયો છે.
કોણ લઈ ગયું છે એની પણ રજૂઆત કરી છે તમે?
હા, એની રજૂઆત કરી છે. પંચાસરનો છોકરો અને દેરાસર પાનવાની સાઈડમાં રહે છે. એ બાજુમાં એ ખબર આવી એટલે અમે પોલીસ થાણા ગયા.
સામાજિક કાર્યકર અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગરથી. દસાડા જે ગામ છે, સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ છે અને ત્યાં એ ઠાકોર સમાજની 15 વર્ષની નાબાલિક દીકરી 3/8/2025ના રોજ, એટલે આજે એક મહિનો થઈ ગયો, અને એક મહિના પહેલાં એ દીકરીને જે પંચાસર ગામનો એક આર્થિક રીતે અને રાજકીય રીતે મજબૂત પરિવાર છે, એ પરિવારનો દીકરો આ 15 વર્ષની નાબાલિક દીકરીને ભગાડી ગયો છે.